શું નામ છે મારા ભાઈ તમારું?
ભરતભાઈ સજાભાઈ બગડા,
કયા ગામ રહેવાનું?
બેલા, રાપર.
સિટી કઈ પડે? બરોબર. હવે શું તકલીફ હતી તમને મારા ભાઈ?
પગની પાની દુખતી હતી.
કેટલા વર્ષની તકલીફ હતી?
છ વર્ષની.
અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સોએ સો ટકા, સોએ સો ટકા.
ઉતાળું બોલો. અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે છઠ્ઠી તારીખ, છઠ્ઠો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH અને અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરમાં મારી ઓફિસનો. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો ને એટલે ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર અને સુરભી ગૌશાળા આવે. સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ, અને દિવ્યા કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ નંબર સાઠ, બોર્ડ મારેલ છે ઉપર ANVAR BHAI VAIDH અંજારવાડા. અને મારી ઓફિસની આગળ છે આશાપુરા પાન પાર્લર ભાથીભાઈ રબારીની. તો એને પૂછશો તો મારો નંબર કાર્ડ આપી દેશે. અને મારું દેશી દવા છે, એકદમ કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને શરીરમાં જૂનામાં જૂનો દુખાવો હોય પચાસથી સાઠ વર્ષ સુધીનો તો પણ મટાડી આપવામાં આવશે. અને મગજથી કરી અને પગના તળિયા સુધી મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે ઘૂંટણ ઘૂંટણનો ઘસારો જગ્યા થઈ ગઈ હોય તો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. એકદમ મારી દેશી દવા છે, શુદ્ધ અને સહકારી. તો આપણે એમના પેલા ભાઈ આવ્યા છે, એમને જરીક પૂછ્યા. શું નામ છે ભૈલું તમારું?
ભમરાજી પુરોહિત. ભમરાજી પુરોહિત.
કયા ગામ રહેવાનું ભૈલું?
મેવાડા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગે છે?
એકદમ સરસ, સો સો ટકા રિઝલ્ટ મળે છે.
બરોબર. તમે કેટલા જણાને ધાનેરાથી બધાને લઈને આવો છો?
દસ દસ જણાને લઈ આવું છું.
બરોબર. રિઝલ્ટ કેવું અમારું?
આ બીજી વાર આયા, રિઝલ્ટ સારું છે, સો સો ટકા રિઝલ્ટ મળે છે.
હે, સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
એકદમ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH. મારી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, બે લાઈક કરજો અને તમને બધાને નવા નવા વિડીયો અમારા જે અપલોડ થાય છે એ તમને બધાને જોવા મળતા રહેશે. અને મારું નામ છે ANVAR BHAI VAIDH. હું અંજાર કચ્છમાંથી આવું છું, રાધનપુરની અંદર. તો નમસ્કાર મિત્રો, અને આ વિડીયો શેર કરજો તમારા ગ્રુપની અંદર અને આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે.